Navsari મહાનગરપાલિકાના કચરો લઈ જતા માણસને એક આઈસ્ક્રીમની દુકાનના માલિક દ્વારા રાજી ખુશીથી કચરો લઈ જવાના રૂપિયા આપતો હતો. જોકે દુકાનના માલિકની ગેરહાજરીમાં આ દુકાનના કર્મચારી રૂપિયા ન આપતા બેહુદું વર્તન કરતો વીડિયો વાયરલ થયો હતો. Navsari મહાનગરપાલિકાના કર્મચારીઓ શહેરમાં આવેલ દુકાન પરથી તેમજ દરેક જગ્યાએથી રોજ કચરો લઈ જાય છે, ત્યારે સિંધી કેમ્પ પાસે આવેલ આઝાદ આઈસ્ક્રીમની દુકાનમાં કચરો લેવા આવે છે અને મહિનામાં એકવાર આ દુકાનદાર તરફથી આ ટેમ્પાવાળાને 200 રૂપિયા રાજી ખુશીથી આપતા હોય છે. ત્યારે બુધવારના રોજ આઝાદ આઈસ્ક્રીમ દુકાનનો માલિક બહાર હતો, ત્યારે એમનો એક કર્મચારી જે બોલી અને સાંભળી શકતો ન હોય, જે દુકાન બંધ કરીને જતો હતો. ત્યારે કચરો લઈ જનાર મહાનગરપાલિકાનો કર્મચારી ત્યાં આઈસ્ક્રીમની દુકાન પર આવે છે અને રૂપિયાની માંગણી કરે છે. ત્યારે આ દુકાનના કર્મચારીએ ઈશારો કરીને માલિક બહાર છે, પછી રૂપિયા લઈ જજે એમ જણાવતા મહાનગરપાલિકાના કર્મચારી આ દુકાનના કર્મચારી સાથે બેહુદી વર્તન કરી ગાળો બોલી તેમની બાઇકની ચાવી પણ લઈ લેવાની કોશિશ કરી હતી, જે વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે. ત્યારે શું આટલી હદે કર્મચારીઓ આવું વર્તન બીજા સાથે પણ કરતા હોય એવું લાગે છે? શું મહાનગરપાલિકા એમને કચરો લઈ જવા માટે પગાર આપતી નથી? આવી રીતે દરેક દુકાનમાંથી રૂપિયા લેવા હોય તો એની રસીદ પણ મહાનગરપાલિકા દ્વારા આપવી જોઈએ. આટલી બધી દાદાગીરી સ્ટાફ દ્વારા એક મૂંગા બહેરા જે સાંભળી ન શકે તેની સાથે કરવી જોઈએ એ કેટલું યોગ્ય છે, જેવા અનેક પ્રશ્નો ઊભા થાય છે.
ફોન કર, ફોન કર, ફોન કર. આજે બુધવાર છે, આવા આવવાની તો ફોન કર. બુધવાર છે, આજે 9 તારીખથી નીચે કે ત્યાં સુધી બંધ કરી દેવા. ફોન કર, ફોન કર, ફોન કર, ફોન કર. હા, ફોન ફોન કર ને. આ પૈસા લેવાના છે આજે 9 તારીખ, પહેલી તારીખનો વાયદો, આજે 9 તારીખ. કરી કરી કે આવે નહીં, આવે નહીં. ફોન કર તું, ફોન કર, વિડીયો કોલિંગ કર ને. તો ગાડી બાડી બધું ઉઠ્યું. ફોન કર, ફોન કર. પાંચ લેવાની તારે શું લાગે? મને કઈ સમજાવ નથી. તું ફોન કર, ફોન કર. પહેલી તારીખનો વાયદો છે, 9 તારીખ. ખબર કચરો એમને લઈ ગયા. હા, ફોન કર નહીં, ફોન કર. તો ગાડી નહીં જવા દે, ગાડી નહીં જવા દે, તને કહેજે. હા.
ફોન કર પહેલે.
અખિલ ભારતીય ઉપભોક્તા ઉત્થાન સંગઠન તરફથી હું ચંદ્રકાંત ભઠેજા સ્ટેટ ઓર્ગેનાઇઝ તરીકે ફરજ બજાવું છું. અને ગઈકાલ રોજ તારીખ 9ના રોજે મહાનગરપાલિકાના જે સફાઈ કામદાર કચરો લેવા આવે છે, એ લોકો અમુક દુકાનદારો પાસેથી પૈસાની માંગણી કરે છે. અને ગઈકાલે સવારે એટલે તારીખ 9ના દિવસે સિંધી કોલોની આઝાદ આઈસ્ક્રીમ રામ રોટીના સામે એ દુકાને જઈને કચરો લેવા માટે એ લોકોએ પૈસાની માંગણી કરી. એ તે ટાઈમે કોઈ પણ એમના માલિકો હાજર ન હતા અને ત્યાં એક વ્યક્તિ કામદાર હતો, જે સમજો કે ગૂંગો અને બહેરો છે, જે ત્યાં કામગીરી કરે છે આઝાદ આઈસ્ક્રીમની દુકાન પર. એમનો કચરો લેવા માટે એ લોકોએ પૈસાની માંગણી કરી અને ગૂંગા બહેરાને સમજ ન પડતી હતી તો એ એના પ્રમાણે વાતચીત કરતો હતો. મોઢેથી તો ન બોલાય, પણ ઈશારાથી એ વાત કરતો હતો. એ લોકોએ પૈસાની માંગણી એના પાસે એટલા માટે કરતા હતા કે અમે તમારો કચરો લઈ જતા છે તો તમારે પૈસા આપવા પડશે. તો જ્યારે પેલા કામદારે ના પાડ્યું ઈશારાઓમાં, તો એમણે એમને ગાલી ગલોચ અને એમની જે ગાડી હતી એ જબરદસ્તી લેવા માંડ્યા અને એની ચાવી ગાડીમાંથી કાઢવા માંડ્યા અને જોર જોરથી અપશબ્દ અને ગાર ગલોચ આપવા માંડ્યા. હવે આવી કામગીરી જો પૈસા ઉઘરાણી આ કચરો સાફ કરવાવાળા કરતા હોય તો અમારી માનનીય શ્રી મહાનગરપાલિકાના દેવ ચૌધરી સાહેબને વિનંતી છે કે એવા લોકો ઉપર તાત્કાલિક પગલાં ભરવામાં આવે અને આની તપાસ પણ કરવામાં આવે.
Bureau report, NTC News, Navsari.